હે ગાઈસ, તો કેમ છે બધા? મજામાં હશો? આજે અમે જઈ રહ્યા છીએ ગામડે, અમારા ઘરે. તમે વિચારી રહ્યા છો કે એ જ કપડામાં ગામડે જાય, તો પણ અમે બધા એ જ કપડાં પહેરી લીધા. મયુદ્દીન ચલાવી રહ્યા છે ગાડી. કચ્છનો નેશનલ હાઈવે, મોટી મોટી ગાડીઓ આવે ગાઈસ. ગાઈસ, જોઈ રહ્યા છો તમે, કચ્છનો સામખિયાળી રોડ આવી ગયો છે. હવે આવશે ટોલ ગેટ ગાઈસ. કચ્છના નેશનલ હાઈવે ઉપર મોટી મોટી ગાડીઓ બહુ હાલે ગાઈસ, તો ધ્યાનથી આવો ને ધ્યાનથી જાઓ. બધી મોટી જ ગાડીઓ છે ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, દેખાઈ રહ્યો છે ટોલ ગેટ. આ છે સામખિયાળીનો ટોલ ગેટ. અહીંયાથી ચાલતા કચ્છની સરહદ, સરહદ મતલબ કચ્છની જમીન. આવી ગયો તો ગાઈસ ટોલ ગેટ, આને કહેવાય સામખિયાળી ટોલ ગેટ. તો મયુદ્દીનને બનાવવાનો છે ફાસ્ટેગ ગાઈસ, તો ફાસ્ટેગ લગાવી લઈએ અમે. ફાસ્ટેગ લગાવવાનો મયુદ્દીન?
ફાસ્ટેગ.
વાહ, ફાસ્ટેગ બનાવીને અહીંયા ગાડીમાં લગાવશે ગાઈસ. ફાસ્ટેગ લગાવે ને તો અહીંયા ટોલ ગેટમાં પૈસા ઓછા થાય ગાઈસ. ત્રણે અહીંયા બેઠા છે ગાડીમાં ગાઈસ. ગરમી બહુ થાય છે નહીં દાનિશ? ગરમી થાય ને તને? બહુ ગરમી થાય ને? આટલી બધી સોપારી ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી બધી સોપારી ખાઈને બેઠો છે. તો ગાઈસ, હમ જા રહે હૈ, અમે જઈ રહ્યા છીએ ઘરે ગાઈસ. દુવાનું પાછા બાંધી લીધું ઘોડિયું ગાઈસ, અને દાની જોવે છે મોબાઈલ. છોકરા લઈને કેમ જવા છે ગાઈસ ફરવા જવા. તો ગાઈસ, અમે ઘરે પહોંચી છે સાંજે ગાઈસ. 300 કિલોમીટર છે પૂરેપૂરું અમારું ગાઈસ. મેં લગાવી દીધી છે મહેંદી ગાઈસ, જોઈ શકો છો. આ છે મારા ઘરવાળાનો પ્રેમ. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, તમે સમજતા છો કે આ શું છે? મેં માટી જેવું, તો માટી નથી ગાઈસ, આ છે મીઠું. આ બધું મીઠું છે ગાઈસ. મીઠું પાકે જ કચ્છમાં બધું રહીને બધું મીઠું. એ મીઠું કંપનીમાં જાય, ફેલ થાય, પછી પેકિંગ થાય, તમારા ઘરે આવે. તમે પહોંચી ગયા છીએ મારા ઘર તરફ, ગુજરાત તરફ. આવી ગયું છે વિરમગામ ગાઈસ. તો જોઈ શકો છો વિરમગામનો બોર્ડ, વિરમગામ 4 કિલોમીટર ગાઈસ.
અહીંયાથી જોઈ શકો છો વિરમગામનો નજારો ગાઈસ, કેવું છે વિરમગામ. વિરમગામમાં પ્રજાસત્તાક દિવસના દિવસે આ ઝંડો લહેરાવવામાં આવે તો ગાઈસ, જોઈ શકો છો તમે. વિરમગામ ચોકડી, આ સબ વિરમગામની ચોકડી સરહદ આવી ગઈ ગાઈસ. વિરમગામનો નજારો. સાંજના વાગી રહ્યા છે ગાઈસ 6. અમે 6 વાગે પહોંચ્યા વિરમગામ ગાઈસ. તો જોઈ શકો છો, આ છે આસોપાલવ, આસોપાલવ હોટલ ચોકડી.
થાકી ગયા.
મેં બગી ગયા.
હા, પકી ગયા.
દાનિશ તો ચો બકી ગયો? હવે એની ભાષા બોલો આપણે. ચો બકી ગયા? શું ખાવા આવ્યો? શું ખાવા આવ્યો?
ચિકન દાના. હા, ઉભું તો જોડ આવે તને.
આ છે દુઆના કાકા.
હા, ઉભું તો જોડ આવે. હા, ઠીક ઠીક. ઉભું તો જોડ આવે તને દુઆ હવે.
છે ને મહેદી જેવી શકલ ગાઈસ, જોઈ શકો છો.
એ બધા.
જુડવા ભાઈ લાગે બેની એમ.